બીલીમોરા ખાતે તારીખ અઢાર બે બે હજાર વીસના રોજ તંબાકુ અને કેન્સર અવરનેસ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો.
જિલ્લા પંચાયત હેલ્થ ડિપાર્ટમેન્ટ તેમજ ખુશ્બુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોલેજના બીએ તેમજ બીએસસીના એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામમાં દીપ પ્રગટાવી મનોરંજન સાથે તમાકુ અને કેન્સર કેટલું જોખમકારક છે એ પણ જણાવ્યું હતું. કેન્સરથી રોજ ભારતમાં કેટલા વ્યક્તિઓ મૃત્યુ પામે છે એ પણ જણાવ્યું હતું. તેમજ પ્રોજેક્ટ પર વિડીયો બતાવી વિદ્યાર્થીને કેન્સર વિશે માહિતગાર કર્યા હતા.
આજરોજ ખુશ્બુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વીએસ પટેલ કોલેજની અંદર એક વ્યસન મુક્તિ અને હેલ્થ અવેરનેસ માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલ. છેલ્લા ત્રણ વર્ષથી ખુશ્બુ ચેરિટેબલ ટ્રસ્ટ અવારનવાર આવા કાર્યક્રમો કરતા રહે છે અને સાથે સાથે સંગીતના માધ્યમથી આજે એક સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાની એક નેમ લઈને ખુશ્બુ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સાથીઓ એક સાથે મળીને એક સ્વસ્થ સમાજનું નિર્માણ થાય એવા હેતુથી કે prevention is better than cure, કે કંઈ પણ રોગો થાય તે પહેલાં જ કયા કયા આપણે પગલાં લેવા જોઈએ એ વિશેની જાગૃતિના કાર્યક્રમો પૈકીનો આજ રોજ વીએસ પટેલ કોલેજની અંદર એક કાર્યક્રમ રાખવામાં આવેલો, જે બદલ કોલેજના પ્રિન્સિપલ સાહેબ તથા કોલેજ સ્ટાફ અને તમામનો તથા ખાસ કરીને જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મેહુલ દેલીવાલાનો ખૂબ ખૂબ આભાર. અને
આપના ખુશ્બુ ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટની મેઇન એક્ટિવિટી શું છે?
ખુશ્બુ ચેરિટેબલ ટ્રસ્ટ એક એ માટે મંડાયું છે કે ખુશ્બુ ચેરિટેબલ ટ્રસ્ટનો એક હેતુ છે કે કોઈ પણ સમાજની અંદર એટલી બધી બદીઓ છે, તમાકુ ગુટખા ખાનારાઓની સંખ્યા અને ખાસ કરીને પુરુષો અને મહિલાઓમાં કોઈ પણ રોગ વિશે, ડાયાબિટીસ હોય કે કેન્સર હોય, એ વિશે કોઈ પણ માણસો પોતાની જાત વિશે એટલા બધા અવગત નથી રહેતા કે જે સમાજની અંદર ખુશ્બુ ચેરિટેબલ ટ્રસ્ટ જુદા જુદા અલગ અલગ સમાજ, અલગ અલગ સાંપ્રત સમાજના લોકોને મેળવીને એક સાથે મળીને બધાને રોગમુક્ત કરે અને ગુજરાત રોગમુક્ત રહે એવા ખાસ ધ્યેયથી ખુશ્બુ ચેરિટેબલ ટ્રસ્ટ દરેક પ્રવૃત્તિઓ કરી રહી છે.
આજરોજ બીલીમોરા વીએસ પટેલ વીએસ પટેલ કોલેજના આર્ટ્સ અને સાયન્સના વિદ્યાર્થીઓને કેન્સર અવેરનેસ, ટોબેકો તથા દારૂના વ્યસનથી થતા આરોગ્યના શારીરિક નુકસાન વિશે માહિતગાર કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં તમાકુની અસર, આડઅસરો માટેનો એક આખું પ્રેઝન્ટેશન વિડીયો દ્વારા સમજાવવામાં આવ્યું. સાથે સાથે આજકાલ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, મોઢાનું કેન્સર, સ્ત્રીઓની અંદર સ્તન કેન્સર, ગર્ભાશયનું કેન્સર, એની પણ જાગૃતિ આવે અને એનું વહેલું નિદાન અને તાત્કાલિક સારવાર થાય અને આવા રોગથી પીડાતા લોકોની વહેલી તકે સારવાર થાય એ માટે તમામને આજે વિડીયો અને પ્રેઝન્ટેશન દ્વારા સચોટ માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત નવસારી આરોગ્ય શાખા સાથે ખુશ્બુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટનો પણ સહયોગ રહ્યો અને ખુશ્બુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ સાથે સાથે આરોગ્યની વાતોની સાથે સાથે એન્ટર ગીત સંગીતના એન્ટરટેનમેન્ટ સાથેનો એક સફળ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વીએસ પટેલ કોલેજના પ્રિન્સિપલ સાહેબ અને દેવધા સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
કેન્સરના પ્રકારો, લક્ષણો અને રોગો વગેરે આ કાર્યક્રમોમાં કોલેજના પ્રિન્સિપલ દીપેશભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા અને તેમના સ્ટાફની મદદથી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. Deepak Vasava, G twenty four News, Navsari.